તો ચાલો મિત્રો, આજે હું મારા ખેતર વાવણી કરે છે ત્યાં હું આવી ગયો છું અને આજે આપણા જયુભાઈ પણ આપણે હારો હાર છે. જુઓ તો જયુભાઈ આખા આખા ભાગે છે અને હવે અમે જઈએ છીએ ટ્રેક્ટર બાજુ. તો ચાલો તમે બ્લોગમાં બન્યા રહેજો. ટ્રેક્ટર આમ સામેથી આવે જ છે અને અમે જો ટ્રેક્ટર આમ અમે આવે છે, જુઓ તમે. આજે અમારા ખેતરમાં કપાસની વાવણી થાય છે, તો અમે આજે અમે ખેતર આવી ગયા છીએ. તો ચાલો તમે બ્લોગમાં બન્યા રહો, તો હું તમને અમારે ખેતરની વાવણી કરે એ તમને બતાવું છું. જો આમ આગેથી ટ્રેક્ટર આવે છે, તો જો ટ્રેક્ટર આવે છે આમ આગેથી, હમણાં હટતા આવશે એટલે તમને બતાવશે. અમારા ખેતર વાવણી શરૂ છે આજે. કપાસિયાનું વાવેતર થાય છે, કપાસ ઉગે એ પણ આપણે તમને બતાવીશું, પણ એ બીજા વ્લોગમાં બતાવીશું. અત્યારે જો ટ્રેક્ટર આપણા ખેતર વાવણી આજ ટ્રેક્ટર આવ્યું છે એટલે આપણા ખેતર વાવણી આજ શરૂ છે. જો થોડુંક લીલું પડે છે એટલે ટ્રેક્ટર ગાજે છે. બાકી જો આપણા ખેતરમાં ખડે બહુ નથી ઉગ્યું, જુઓ. બાકી જુઓ, અને આપણા જયુભાઈ આમ આખા આવી ગયા છે અને ટ્રેક્ટર જો આમ અટતું આવતું આવતું જાય છે. તો ચાલો હવે આપણે જઈએ છીએ આમ આગા. આપણે ચાલ્યા જઈએ છીએ કારણ કે ટ્રેક્ટર જો પાછળ આવે છે. અને જો આઈન પા બગલા પણ ઉડે છે અને આઈન પા ટ્રેક્ટર પણ આવે છે. તો જુઓ ટ્રેક્ટર વાવતું વાવતું આવે છે. જો ટ્રેક્ટર વાવતું વાવતું આવે છે. જો ટ્રેક્ટર વાવતું વાવતું જાય છે અને હમણાં બધું ખેતર વવાઈ જશે. પછી આપણે કપા ઉગે એ તમને બતાવીશું. અને અત્યારે જુઓ વાવણી શરૂ છે અને આમ જુઓ બગલા બાકી બચી બાજુ રખડે છે આજે. અને મોસમ પણ મસ્તનો છે, ઠંડો ઠંડો પવન આવે છે એટલે ફોટા પાડવાનું લોકેશન એવું છે. તમે જુઓ, આ અમારા ખેતરની વાવણી છે. તો ચાલો મિત્રો, હવે આપણે આપણો વીડિયો પણ પૂરો કરીએ છીએ. ફરી મળીએ આપણે નવા વ્લોગમાં. તો આપણે મારો વીડિયો પૂરો કરતા પહેલાં તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે આપણો વીડિયો પૂરો કરીએ છીએ.